મારું નામ મોહન લાલભાઈ છે હું ફાઉન્ડર છું મેટર મોટરસાઇકલ્સનો અને આજે અમારું પ્લાન્ટ ઇનોગ્રેશન થયું છે જ્યાં મેટર એરા અમારી ફ્લેગશીપ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ જે ગિયર્ડ છે એનો આજે પ્લાન્ટ ઇનોગ્રેશન છે સો અમારો પ્લાન્ટ છેલ્લા છ મહિનાથી પાયલટ ફેઝના ટેસ્ટિંગમાં હતો અને પહેલી એપ્રિલથી અમે એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ કર્યું છે અને એના મતે તમને ઓલરેડી પ્રોડ્યુસ ગાડીઓ પણ જોવા મળી રહી છે અને બેઝિકલી પહેલી એપ્રિલ બે ને પચીસથી અમારો પ્લાન્ટ ચાલુ થવામાં આવેલ છે ગિયર્ડ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ બનાવવાનો હેતુ એ હતો કે જ્યારે આપણે ઇન્ડિયામાં કોઈ પણ માણસ બાઇક ચલાવે છે તો બાઇક કેમ ચલાવે છે કારણ કે રોડ હોય સારો તૂટેલો કોઈ પણ બાઇકના લીધે મોટા ટાયરના લીધે આપણે પાર કરી શકીએ છીએ પણ જ્યારે પાર કરવું હોય ત્યારે ગિયર બોક્સ જરૂરી છે કારણ કે ગિયર શિફ્ટ કરવા બહુ અગત્યના છે અને જે લોકો મોટરસાઇકલો પહેલાં બનાવતા હતા એ લોકો હિન્દુસ્તાનની બહારની બનાવતા હતા એને આપણી સિચ્યુએશન ખબર નહોતી આપણી પરિસ્થિતિઓ ખબર નહોતી જેની અંદર આપણે મોટરસાઇકલ કેમ વાપરીએ છીએ અને એ વિચારતા દેશનું વિચારતા ગિયરબોક્સ અમે પહેલીવાર ઇન્ટ્રોડ્યૂસ કર્યું છે ઇલેક્ટ્રિક મોટરસાઇકલની અંદર આની ખાસિયતો થોડી એકથી તો વધારે છે કે આ મોટરસાઇકલની અંદર લિક્વિડ કૂલિંગ છે તમારી જે ગાડીઓની અંદર જેમ આપણે રેડિએટર અને એન્જિનમાં કૂલિંગ આવે છે એ રીતે આની અંદર કૂલિંગ છે એટલે તમારી બેટરીઓ કદી ગરમ નથી થવાની તમારી બેટરીની સેફ્ટી એકદમ વધી ચૂકી છે બીજી ખાસિયત ગિયરબોક્સ જે આપણે વાત કરી ત્રીજી ખાસિયત એ છે કે આ બાઈક આપણે જે જગ્યાથી આપણો રાતના ફોન ચાર્જ કરીએ છીએ ખાટલાની બાજુ જે પ્લગ છે એ પ્લગથી ચાર્જ થઈ શકે છે અને આમાં કોઈ ચાર્જર બેગ કે બીજા કશે લઈને ફરવાની જરૂર નથી એક નાનો મોબાઈલ ફોન ચાર્જ કરીએ એ રીતનો કેબલ છે અને એ કેબલ બાઇકની અંદર ગ્લવ કમ્પાર્ટમેન્ટમાં જ બેસી જાય છે એટલે આપણે આપણી બેકપેક હંમેશા ખાલી રહી અને ચાર્જ જ્યાં કરવું હોય ત્યાં કરી શકાય છે ચોથી વસ્તુ એ છે કે આ બાઈકનું ટચસ્ક્રીન આખું કનેક્ટેડ પ્લેટફોર્મ છે એની અંદરથી ડેટા તમને તમારો મોબાઈલ ફોન ઉપર મળે છે તમે ક્યાં ગયા હતા કી તે ચાર્જ કરી હતી તમારું ચાર્જર કોઈએ બંધ કરી દીધું તોય તમને જાણ કરવામાં આવે છે કે તમારું ચાર્જિંગ રોકાઈ ગયું છે એટલે તમને તમારી બાઇક વિશે બધી જ વિગતો હંમેશા ફોનની અંદર અવેલેબલ આ મેજર ખાસિયતો છે આ બાઇકની સો આ અમારું પહેલું મોડલ છે જે બહાર આવેલું છે આ અમારો ફ્લેગશીપ પ્રોડક્ટ છે આના પછીના બીજા મોડલો છે જે બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસ માટેના છે જે છેક આગળ રિસેપ્શન પાસે મૂકેલા છે જે તમને જોવા મળશે આ પ્રોડક્ટની પ્રાઇસ આશરે બે લાખ રૂપિયાની આસપાસની છે અને આના ઉપર વધિત સબસિડીઓ લાગુ થઈ શકે એમ છે કેટના પ્રોડક્શન હિસાબમાં પ્લાન્ટ કેપેસિટી 120000 યુનિટની છે બટ જેસે જેસે હમ રેમ્પ અપ کرتے જાયંગે વેસે વેસે પ્રોડક્શન કેપેસિટી વધતી જાઈગે પ્લાન્ટ ની ફૂલ કેપેસિટી આવતા 12 મહિના થવાના મિનિમમ સો ગુજરાતની અંદર અમારા અમદાવાદની અંદર અત્યારે બે શોરૂમ છે ચાલુ આજની તારીખે અને બીજા ગુજરાતની અંદર સાત શોરૂમ આવી રહ્યા છે આના પછી મહારાષ્ટ્ર કર્ણાટકા તામિલનાડુમાં પણ શોરૂમો આપણે જેમ વાત કરીએ છે એમ ઉપર બની રહ્યા છે એકસો દસ ટકા એકસો દસ ટકા અમે કંપની અમારા શોરૂમો નથી કરતી અમે ડીલરો સાથે જ કામ કરીએ આજ દિન સુધી હજાર લોકોની રોજગારી થઈ રહી છે કંપનીના હેઠળે અને આગળ જતાં જેમ સ્કેલ અપ થશે આ પ્રોડક્શન જેમ પ્લાન્ટ કેપેસિટી ઉપર આવશે આશરે બાવીસસો લોકો સુધીની રોજગારી થવાની અત્યાર સુધીના વ્હીકલો કારણ કે પાયલટ ફેઝમાં હતા અમે ટેસ્ટિંગ ટેસ્ટ ડ્રાઈવોને એના મતે જ રાખેલા છે એટલે આમ છેલ્લા છ મહિનાની અંદર બસો ગાડીઓ બનાવી સેમ્પલિંગ ટેસ્ટિંગ એમાં ગઈ છે પણ હવેથી જે ચાલુ થશે એ એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ થશે